નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે ચેતન ચૌધરી અને તમે જોઈ રહ્યા છો કિસાન સફલ યાત્રા. આજે આપણે એવા બે ખેડૂતની મુલાકાતે છીએ જે એક ખેડૂત એવો જાગૃત ખેડૂત જે પોતાના વર્ષા ઋતુમાં પોતાના પશુ માટે જે ઘાસચારો વાવતા હોય છે તે ઘાસચારાની સાથે સાથે કઠોળનું પણ આવક લઈ શકે છે અને તેમાંથી નીકળતો ઘાસચારો જે પશુઓને પણ ખવડાવવામાં ઉપયોગી આવે છે. સાથે સાથે એક જે પાછળ મારી પાછળ તમે જોઈ રહ્યા છો જે બીજો ખેડૂત, જે કહેવાનો મતલબ કે જે બીજો ખેડૂત જે પોતાના પશુ માટે જે અહીંયા જાર વાવેલી છે, આ જાર ફક્ત ને ફક્ત પશુઓને ખોરાકમાં તેના પૂળા જે હોય, સૂકો ચારો એ ઉપયોગમાં આવતો હોય છે. સૂકો ચારા તરીકે પૂળા ખવડાવવામાં આવતા હોય છે પશુઓને. પણ અત્યારે વર્ષા ઋતુ ન હોવા છતાં અત્યારે શિયાળામાં પણ આ જે જાર તમે જોઈ રહ્યા છો તે કટિંગ વઢાઈ ગયેલી છે પણ પલળી ગઈ છે, જેથી ખેડૂતને મોટું નુકસાન થયેલું છે. અહીંયા તમે જોઈ શકો તો આ સાઈડ જે જાગૃત ખેડૂત છે, આ સાઈડ જે ખેડૂતને હજુ સુધી પોતાને ઓછી માહિતી હોવાના કારણે અત્યારે પૂળા પલળી ગયા છે. પૂળા પલળી ગયા એ શિયાળુ સિઝન હોવાના કારણે, કુદરતી કારણે જે માવઠું થયું છે એ માવઠાના કારણે અત્યારે પૂળા પલળી ગયેલા તમને લાગશે. અને આ જે ચારો છે એ ખાવામાં પણ પશુઓને એટલો બધો સારો નહીં રહે. તો કહેવાનો મતલબ કે આપણે જ્યારે આપણા પોતાના પશુ માટે જ્યારે વર્ષા ઋતુમાં પોતાના પશુઓનો ઘાસચારો માટે જે આપણે ખેતરમાં ચારો વાવતા હોઈએ છીએ, તો કહેવાનો મતલબ કે આપણે જે જ્વાર વાવીએ તેના કરતાં કઠોળ પાકને પહેલું પ્રાધાન્ય આપીએ, જેથી કરીને તેમાંથી પણ અનાજ પણ સારું મળતું હોય છે. એ જે સામે તમે જોઈ રહ્યા છો જે ગાર વાવેલો છે, જે સામે તમે જોઈ રહ્યા છો તે ગાર વાયેલો છે. તે ગાર કેવો, કેટલી તેની હાઈટ, તેમાં કેટલા બીજ લાગેલા છે, ફળીઓ તમે જોઈ રહ્યા છો. તો આ ખેડૂતને સારામાં સારું ઉત્પાદન મળશે. મારા દ્રષ્ટિએ આપણે દરેક ખેડૂતે આ ખેડૂત પાસેથી શીખવાની જરૂર છે. આપણે એવું નહીં કહીએ કે આ ખેડૂતનું નામ શું, આ ખેડૂતનું નામ શું, પણ દરેક ખેડૂત એવા જ હોય છે જે પોતાને ઓછા અનુભવના કારણે અને કુદરતી માવઠું થાય એમાં ખેડૂતનો પણ વાંક હોતો નથી. પણ આપણે એકવાર થયા પછી બીજા જ્યારે વર્ષા ઋતુમાં આપણે પશુ માટે ઘાસચારો વાવતા હોઈએ તો આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આ વર્ષે આપણું ઘાસચારો પલળે નહીં અને બને ત્યાં સુધી આપણે કઠોળ વર્ગને પ્રાધાન્ય આપીએ, જેથી કરીને આપણા ખેડૂતોને, આપણી ભેંસો, આપણી ગાયોને ખાવામાં પણ સારો રહે ને કઠોળ વર્ગની સામે ઝારના પૂળા એટલા બધા કંઈ ગુણ નથી આપતા. જેથી કરીને આ સિઝનમાં જે ઝારના પૂળા તમે આખા ખેતરમાં જોઈ રહ્યા છો તો બધી પૂળાને બધી સાર પલળી ગયેલી છે. તમે જો આખા ખેતરમાં ચારો વાઢેલો પડ્યો છે. જેથી કરીને આપણે કહેવાનું મતલબ એટલો જ છે કે આપણે કઠોળ વર્ગ વર્ષા ઋતુમાં વાવીએ, જેથી કરીને દાણા પણ મળે અને સૂકો ચારો પણ મળે. તો આપણે જાર તમને બતાવી દઉં કે એ પણ પશુને ખાવા માટે કેવી અત્યારે કાળી થઈ ગઈ છે. વરસાદ જે પડ્યો છે માવઠું, જે તમે જોઈ રહ્યા છો. જે આપણે આ પૂળો જોઈએ, તમે જુઓ એકદમ કાળો થઈ ગયો છે, તેની ચાર પણ કાળી થઈ ગઈ છે. હજુ જેમ જેમ આ સુકવવામાં આવશે, આ ઓમથી ઓમ ફેરવવામાં આવશે એટલે આ પાનહુર જે બધું છે એ ગરી જશે અને ખાલી જે ડોકો છે તેનો તે જ પશુઓને ખોરાકમાં તરીકે ઉપયોગમાં લેવામાં આવશે. પણ એની સામે જો આપણે ગાર વાઈએ, અહીંયા જે ગાર વાયેલો છે દેશી ગાર, તમે જુઓ તેની શીંગો કેવી બેઠેલી છે. જુઓ, તેની શીંગો કેટલી બેઠેલી છે. હવે આ જે પશુ, આ જે ખેડૂત, જે જાગૃત ખેડૂત આપણે કહીએ, તો જે આ જાગૃત ખેડૂતે જે અહીંયા ગાર વાયેલો છે વર્ષા ઋતુમાં, તમે જુઓ કેટલી હાઈટ છે. મારા 7 ફૂટ જેટલો ગાર વધેલો છે, દેશી ગાર છે. તમે જોઈ રહ્યા છો, જે આપણે સોપડો ગાર કહીએ. અંદર ચાલી પણ શકાતું નથી એ હાલતમાં અહીંયા આગળ ગાર છે વાવેલો વર્ષા ઋતુમાં. તો આ ખેડૂતને સારો એવો નફો બેસશે. અને કહેવાનો મતલબ કે આના પછી આપણે એક શીખ લેવાની જરૂર એ રહેશે કે આપણે આવતી સાલ જ્યારે વરહાળું આપણે આપણા પશુઓ માટે જે વાવેતર કરીએ તેમાં બને ત્યાં સુધી કઠોળ વર્ગને આપણે પ્રાધાન્ય વધારે આપીએ, જેથી કરીને ગાયો ભેંસોને પણ ખાવામાં સારો રહે અને આપણને સૂકા ચારા તરીકે પણ ઘણું બધું આમાંથી ઉત્પાદન મળી રહે. તમે જુઓ, અહીંયા ગાર વાવેલો છે આખા ખેતરમાં 3 વીઘા, જે જબરજસ્ત પડ્યો છે. હજુ 5, 10, 15 દિવસ પછી અહીંયા વાટવાનું, કટિંગ કરવાનું ચાલુ થશે, તો તેમાંથી સારું એવું આ ખેડૂતને ઉત્પાદન મળી રહેશે. તમે જુઓ, નીચેથી માંડી અને છેક ઉપર સુધી ફળીઓ જ ફળીઓ બેસેલી છે. આપણે ઉત્તર ગુજરાતની ખાસ કરીને વાત કરીએ, જ્યારે સૌરાષ્ટ્રમાં તો ખેડૂતો માંડવી વાવતા હોય છે, જે આપણે મગફળી કહીએ, જે દાણા પણ, કહેવાનો મતલબ કે દાણા જેનું દાણા પણ કામ આવતા હોય ને સૂકા ચારા તરીકે તે ઘાસચારો પણ પશુઓને પૂરો પાડતો હોય છે. માંડવી એ લોકો બજારમાં વેચી મારતા હોય એટલે બંને આવક સારી મળી રહે, ઘાસચારો પણ સારો મળી રહે અને માંડવી પણ બજારમાં વેચતા હોય છે. અને એ પણ 1000-1100 રૂપિયાની એક મણના 1000થી 1100 રૂપિયા મણનો ભાવ હોય છે, તો તેમાં પણ ખેડૂતને સારું પાલવતું હોય છે.
તો ખેડૂત મિત્રો, આ વર્ષે તો જે માવઠું થયું તેમાં જે જ્વાર આપણે જાર વાયેલી છે પશુઓને ઘાસચારાના રૂપમાં, તે મોટા ભાગમાં 80થી 90% નુકસાન જ નુકસાન છે. પણ આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખીએ કે આવતા વર્ષે જ્યારે આપણે ચોમાસું પાકમાં આપણે વર્ષા ઋતુમાં જ્યારે ઘાસચારા રૂપે વાવતા હોય તો તેની સાથે સાથે આપણે આપણા તેમાંથી ઉત્પાદન લેવાના હેતુથી આપણે મગફળી છે, ગાર છે, મગ છે, અડદ છે, તુવેર છે, આ બધા પણ આપણે વાવેતર કરીએ તો કઠોળ વર્ગ પણ આપણને મળી રહે અને આપણા પશુઓને ઘાસચારો પણ પૂરો પડી રહે. તમે જુઓ, આ ખેડૂતના ખેતરની મુલાકાત લીધા પછી ખરેખર એમ થયું કે આપણે વર્ષા ઋતુમાં તો કઠોળ વર્ગ જ વવરાય. જુઓ તમે, જે આ ગારનો ડોકો છે તેની ફળીઓ જોશો તો તમને વધારે ખ્યાલ આવશે કેટલી ભરેલી ફળીઓ છે. ઓહો હો હો હો, જોરદાર! ખરેખર સારામાં સારું ઉત્પાદન ખેડૂતને મળશે અને ખેડૂતને પણ સારું ઉત્પાદન મળે તેમાં પણ આપણે રાજી રહીએ. જુઓ, જો કોઈ ખેડૂતે સારું વાવેતર કર્યું હોય તો તેનું જોઈ અને આપણે શીખવું જોઈએ અને આવતા વર્ષે આપણે તે વાવીએ તેનું ધ્યાન રાખવું જોઈએ. આમાં એવું ના હોય કે કોઈ ખેડૂતનું સારું છે તો આપણે એનું ના બતાવીએ. સારું વાવેતર કર્યું હોય તો આપણે બીજા ખેડૂત જોઈ શકે તેના હેતુથી આપણે દરેક ખેડૂતને આ એક શીખવા જેવી વાત છે. જો કેટલી ફળીઓ ખરેખર અહીંયા તમે આ તો વિડીયોમાં આખા ખેતરની ફળીઓ તો ક્યારે બતાવી રહું, પણ જે આ વિડીયોમાં તમે જોવો છો અને જે હું નજરી આંખે જોઉં રહું તેમાં તો ફળીઓ કેટલી ભરચક અને કેટલી બધી વળગી છે તેની વાત જ ન થાય. અને ખરેખર સારો એવું આમાંથી દાણા ઉત્પાદન ખેડૂતને મળશે. અને જે આપણે ગાયો ભેંસોને જે ખોરાક કહીએ, જે જાર કરતા આપણે જે આ ગારની સૂકો ચારો સૌથી બેસ્ટમાં બેસ્ટ, કારણ કે સોપડો ગાર હોય, પશુઓને ખાવામાં પણ સારો હોય અને તેમાં પણ તેલી પદાર્થ વધારે હોય છે. તેની સામે જો તમે આ ગાર જુઓ, ખેડૂતને ખરેખર ખેડૂતને સારી એવી આવક થશે તેવું આપણે આશા રાખીએ. અને અહીંયા પણ દેખાઈ રહ્યું છે કે કેટલી બધી શીંગો વળગી છે. એટલે આ વર્ષે તો આપણે જે ખેડૂતને જે થયું બરાબર છે, પણ આવતા વર્ષે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખીએ કે આવતા ચોમાસે આપણે કઠોળ વર્ગ વધારે વાવીએ અને જેથી કરીને સૂકો ચારો પણ સારો મળે રહે અને ઘાસચારો પણ પૂરો પડ્યો રહે, તેમાં દાણા પણ સારા મળે. એક જ ખાલી શેઢો આડો હોય આ ખેડૂતને, જારવાળા ખેડૂતને અને કઠોળ વર્ગ એટલે કે આપણે ગારવાળા ખેડૂતને, પણ બંનેમાંથી તફાવત જુઓ. આ ખેડૂતને આખી સૂકો ચારો પલળી ગયો છે અને આમાંથી પણ ઉત્પાદન પણ સારું, કહેવાનો મતલબ કે ઘાસચારા રૂપે સારું એવું નહીં મળે, મને એવું લાગી રહ્યું છે, કારણ કે આખી બધી સાર પલળી ગઈ છે. તમે જુઓ, આખા ખેતરમાં વાઢેલી પડી છે, મશીનથી વાઢેલી સાર પડી છે અને જે બધી પલળી એટલે એવી કાળી મસ થઈ ગઈ કે પશુ પણ ના ખાઈ શકે. જુઓ. અને આ વિડીયોના માધ્યમથી આપણે પણ રાજ્ય સરકાર પાસે એવી આશા રાખીએ કે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ માવઠું ઘણું બધું નુકસાન કર્યું છે. આવા હજારો ખેડૂતો છે જે પોતાની સાર વાટેલી ખેતરમાં પડી છે અને બગાડ થયો છે, તો પણ એ ખેડૂતનું ધ્યાનમાં રાખી અને ઉત્તર ગુજરાતમાં પણ સહાય કરે એવી આપણે રાજ્ય સરકાર દ્વારા અને રાજ્ય સરકારને આ ખેડૂતનો મેસેજ આપણે પહોંચાડીએ. વરસાદ અહીંયા થઈ 4-5 દિવસ થયા છે એટલે અત્યારે થોડું સૂકું લાગશે, બાકી આ ચારો કોઈ ખાવામાં ઉપયોગ નહીં આવે, પશુ પણ નહીં ખાય અને જો ખાશે તો પણ એને પચાવવામાં જે ઢીલો પોલો અને શેરવાનો ને બધો પ્રશ્ન પશુઓમાં પણ રહેશે, કારણ કે શેપટ વળગેલી હોય. એટલે ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને પાટણ, બનાસકાંઠા, મહેસાણા જિલ્લો અને આપણે હારીજ તાલુકામાંથી આ વિડીયો બનાવેલો છે. જો આ બધો ઘાસચારો પલળી ગયો, આ ઘાસચારો કોઈ ખાવામાં ઉપયોગમાં નહીં આવે. જો કાળી મચ્છાર થઈ ગઈ છે. તો ખેડૂત મિત્રો, અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમારી ચેનલનું નામ છે કિસાન સફલ યાત્રા. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આ જે વિડીયો આપણે બનાવેલો છે એ હારીજ તાલુકાના દુનાવાડા ગામથી બનાવેલો છે, પાટણ જિલ્લાનું. તો ખેડૂત મિત્રો, આપણે રાજ્ય સરકાર પાસે પણ એવી આશા અપેક્ષા રાખીએ કે જે આપણે નુકસાન થયું છે તેની ઉત્તર ગુજરાતમાં પણ સારું એવું વળતર મળે ખેડૂતોને, અને આ વિડીયો જોયા પછી સરકારનું પણ ધ્યાન દોરાય તેવી આપણે આશા રાખીએ છીએ. તો નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી આપણે જય જય જવાન, જય હિન્દ. ત્યાં સુધી આપણે ફરીથી મળીશું. જય જવાન, જય હિન્દ.